તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે મારી ચેનલમાં તમારું બધાનો. અને આજે હું એક કામ કર્યું હતું. કામ છે એ મતલબ કે છે કે મારા ઘરવાળા બધા મને એમ કહેતા કે તું કંઈક કામ કરને, કામ કરને. મેં આ બધું સામાન જમાવી દીધું એમના કહેવાથી, અને કે આટલી બધી ગરમીમાં તો બહુ મુશ્કેલ છે આટલું બધું કામ કરવું. તો તમે જોઈ શકો છો, બધો સામાન મેં જમાવી લીધો છે મારા દુકાનમાં. જો, કેવી સરસ દુકાન છે આપણી, મારી છે પોતાની દુકાન છે. તમને કેવી લાગે છે તો સબસ્ક્રાઈબ ચેનલ કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા, અને વીડિયો મારો આગળ શેર કરજો. તો આ બધો સામાન છે, સિલ્વર, બધા વેફરો છે. તમને બધાને એવું લાગતું છે કે હું વેફર ખાતી છે, પણ એવું કાંઈ નથી, હું ખાતી જ નથી, કારણ કે હું તો ખાઉં છું શાક ને રોટલો, કારણ કે વેફર ને એવું બધું ખાવાથી પેટ ખરાબ થઈ જશે. તો છોકરાઓને ફોલા માટે રાખવું પડે છે. તો આ છે આપણી દુકાન. આ છે આપણું ખેતર છે, એમાં શાકભાજીની ખેતી કરવાની છે. અમારું પાણીનું ટાંકું છે, જો કેવું સરસ છે. ને અમારો રૂમ છે આ બાજુવાળું, અને ઓલી સામેવાળી છે અમારી બાજરી. બસ બે ત્રણ દિવસમાં એ બી હવે વઢાઈ જશે. તો તમે જોઈ શકો છો ગાઈસ, મારું ઘર છે આવું. નાનું છે પણ મારા માટે બહુ દિલથી મોટું છે. તમારા બધા તમારો બધાનો સપોર્ટ જોશે આને મોટો બનાવવા માટે. તો બાય ગાઈસ. અને હા, જાતે જાતે હું કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો ને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો જય મેલડીમાં. તો બધાને બાય બાય બાય.